થોડા દિવસો પહેલા જામનગરના એક કરિયાણાની દુકાનમાંથી બાલાજી વેફર્સના પડીકામાંથી દેડકો મળી આવેલ, જે બાબતે ગ્રાહકે ફરિયાદ કરતા એક્શન મોડમાં તંત્ર આવ્યું હતું અને જરૂરી કાર્યવાહી પણ કરી છે. આ અંગે એજન્સીઓ સામે તપાસ પણ ચાલી રહી છે. ફરિયાદના આધારે આગળ સ્ટોકના બેચ નંબરના આધારે વધુ તપાસ કરાશે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
જસ્મીન પટેલ, પુષ્કરધામ, શેરી નંબર 5, ત્યાં રહું છું. બાજુમાં દુકાન છે પટેલ પટેલ જનરલ સ્ટોર, બરોબર. એની ત્યાંથી 7:30થી 8 વચ્ચે મારે ભાઈની છોકરી ભત્રીજી અહીંયા વેફર લેવા આવી હતી, કંચેસ 10 વાળી. રાતે મારી છોકરીએ, 9 મહિનાની છોકરી છે, એને અડધી વેફર ખાધી, પછી રાખી દીધી. પછી મારી મોટી છોકરી બીજી ખાધી ને રાતે નીકળી 10:30થી 11ની વચ્ચે, એટલે ડેટકો નીકળે જોયો, મારી ભત્રીજીએ ઘા કરીને નાખી દીધું. કાકા મને કે આમાં ડેટકો છે. એટલે મેં કીધું ન હોય તો દેખાડ્યો. મેં જોયું, હા, કે ભાઈ વેફરમાં પાછો રાખીને મેં મૂકી દીધો. મૂકીને પાછી સવારે અહીંયા દુકાને પાછો આવ્યો અને ભાઈને દેખાડ્યું. ભાઈ કે કાંઈ વાંધો નહીં. કે મેં કઈ એજન્સીથી તમે માલ મંગાવો છો? કે S2માંથી. તો એ એજન્સી વાળા ભાઈ આગળ ગયો. એ ભાઈ આગળ ગયો અને ભાઈ કે વાત કરી ભાઈએ કે કાંઈ વાંધો નહીં, અમે કસ્ટમર હારે વાત કરી. કસ્ટમર 10-11 વાગ્યા લગીને ફોનમાં કાંઈ જવાબ ના આવ્યો, એટલે અમે ડાયરેક્ટ કસ્ટમરમાં ફોન કર્યો. એટલે મેડમે ફોન ઉપાડ્યો. મેડમે એવો જવાબ દીધો કે તમે તમારી રીતે મંડો, જી કરવું હોય મંડો કરો, અમારા તો આવા કેસ આવ્યા જ રાખતા હોય. એટલે આવા કેસ આવ્યા રાખેલા આવું થોડુંક હાલે. અમારી આ છોકરી 9 મહિનાની કઈ થઈ ગયું હોય તો ખાઈ લીધા પછી હજી રાતે જમી છે, ખાધું, અત્યારે કઈ ખબર નથી શું થયું હોય તો શું કરવાનું? ભાઈની છોકરી 4 વર્ષની છે, મારી 9 મહિનાની છે.
એફએસઓ ડીબી પરમાર, જામનગર મહાનગરપાલિકાના માનનીય કમિશનર સાહેબની સૂચનાથી આ ઉનાળાની સિઝનને અનુલક્ષીને અમે અમારી ફૂડની પબ્લિકને સારું ખાવા પીવાનું મળી રહે એ હેતુસર અમારી કામગીરી સતત ચાલુ છે. એ દરમિયાન અત્યારે અમને ટેલિફોનિક સૂચના મળતા રણજીત સાગર રોડ પર પુષ્કરધામ સોસાયટીમાં એક ચામુંડા પ્રોવિઝન પટેલ પાન એન્ડ કોલ્ડ ડ્રિંક્સ નામની દુકાન અને પ્રોવિઝન સાથેની છે. ત્યાંથી એક કસ્ટમર જસ્મીન પટેલ દ્વારા બાલાજીની સિમ્પલ કંચી વેફર્સ સોલ્ટેડ ખરીદેલ હતી ગઈ રાત્રે અને એમાં નાના બાળકોએ ખાતા એમાંથી દેડકો ચીપાઈ ગયેલો હોય એવું જોવા મળેલ હતું. અને કસ્ટમરનો ફોન આવતા અમે ફૂડની ટીમ અત્યારે અહીંયા દુકાન ઉપર આવેલ છીએ અને પેકેટ જોતા એ દેડકા જેવું જ લાગે છે અને આની કાર્યવાહી અમે એજન્સીમાંથી આ જ બેચ નંબરના હે ને આ વેફરના નમૂના લેવાની કાર્યવાહી હવેથી કરીશું.
દંડ કરવામાં આવશે?
એ એજન્સી પર ગયા પછી બધું ડિસાઈડ થશે.